પ્રધાન વડાપ્રધાનશ્રી પણ મેં જાણ્યું છે કે કંઈ રોડ શોને ને આતે કરવા માટે સુરત આ પધારી રહ્યા છે પ્રધાન શ્રી વડાપ્રધાનશ્રીને પણ વિનંતી કરીશ કે આપ આપના કાર્યક્રમમાંથી આ માર્કેટ જે બળીને ખાક થઈ છે ત્યાં થોડો સમય માટે મુલાકાત કરજો આ વેપારીઓ સુરતના છે એમના સાથે વાર્તાલાપ કરજો અને નેશનલ ડિઝાસ્ટર જે રિલીફ ફંડ છે એમાંથી પણ આ વેપારીઓને રાહત મળે એ માટેની વ્યવસ્થા પ્રધાનમંત્રી શ્રી કરે એવી પણ હૃદયપૂર્વક વિનંતી કરું છું સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી ભયંકર આગ જેમાં વેપારીઓને કરોડોનું નુકસાન થયું છે ઘણી દુકાનો તો સંપૂર્ણપણે બળીને રાખ થતા વેપારીઓની રોજીરોટી છીનવાઈ ગઈ છે

એક ભયંકર આગ લાગવાના કારણે લગભગ સંપૂર્ણપણે બિલ્ડીંગ એમાં ભસ્મીભૂત થયું છે નવસો જેટલા વેપારીઓ એક અંદાજ મુજબ આ માર્કેટિંગ યાર્ડમાં દુકાનો ધરાવતા હતા લગભગ તમામ વેપારીઓનો તમામ માલ બળીને ખાફ થઈ ગયો છે એક તરફ ટેક્સટાઇલ માર્કેટમાં મંદીનો માહોલ હોવાના કારણે વેપારીઓના પોતાના પાસે સ્ટોક ઘણો ભરેલો પડેલો હતો અને એવા સમયે આ આગથી કરોડો રૂપિયાનું નુકસાન એ થયું છે ત્યારે સરકારને વિનંતી છે કે આ નાના નાના વેપારીઓ છે બધા પાસે વીમો નહીં હોય અથવા પૂરતો વીમો નહીં હોય તો સરકાર આ સમયે એ વેપારીઓને કે જેનું સંપૂર્ણ બરબાદ થઈ ગયું છે એવા વેપારીઓને પડખે ઊભી રહે આપણા કાયદાઓમાં જૂની પરંપરાઓમાં જોગવાઈઓ છે કે આવી જ્યારે આકસ્મિક નુકસાની ગુજરાતીઓને થતી હોય છે ત્યારે ઉદાર હાથે આપણે એને સહાય આપતા હોઈએ છીએ સૌથી વધારે દર્દનાક બાબત એ છે કે શરૂઆતમાં આગ લાગી દોઢવાગાના સમયે સાંજ સુધી ફાયર બ્રિગેડની મહેનત થઈ અને આગ કાબૂમાં આવી ગઈ છે એવું માની લેવામાં આવ્યું ધુવાડો થોડો નીકળતો હતો વેપારીઓ સાથે મારી વાત થઈ ખરા અર્થમાં પૂરી કાળજી લીધી હોત તો આટલી મુશ્કેલી જ ન થઈ હોત પરંતુ આગ હવે કાબૂમાં આવી ગઈ છે એમ કરીને જતા રહ્યા નિષ્કાળજી રાખી અને પરિણામે જે ધૂંધવાયેલી આગ હતી એ ફરી પ્રબળ જ્વાળાઓમાં ફાટી નીકળી અને પરિણામે આ એક ગુનાહિત બેદરકારીના કારણે આ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે માનની વડાપ્રધાનશ્રી પણ મેં જાણ્યું છે કે કંઈ રોડ શોને આ કરવા માટે સુરત આ પધારી રહ્યા છે હું માન્ય વડાપ્રધાનશ્રીએ પણ વિનંતી કરીશ કે આપના કાર્યક્રમમાંથી આ માર્કેટ જે બળીને ખાબ થઈ છે ત્યાં થોડો સમય માટે મુલાકાત કરજો આ વેપારીઓ સુરતના છે એમના સાથે વાર્તાલાપ કરજો અને નેશનલ ડિઝાસ્ટર જે રિલીફ ફંડ છે એમાંથી પણ આ વેપારીઓને રાહત મળે એ માટેની વ્યવસ્થા પ્રધાનમંત્રીશ્રી કરે એવી પણ હૃદયપૂર્વક વિનંતી કરું છું એટલે આ પહેલી ઘટના નથી શું આવી જ્યાં જ્યાં ટેક્સટાઇલની અથવા જ્વલનશીલ કાપડ કે બીજી વસ્તુઓ રહેતી હોય ત્યાં આગોતરું આયોજન આપણે ન કરવું જોઈએ એક ઘટના બે ઘટના પછી બોધપાઠ ન લેવો જોઈએ આપણા આગોતરા આયોજન એવા હોવા જોઈએ આપણે વિકસિત ભારતની વાત કરીએ છીએ તો વિકાસશીલ દેશોમાં ફાયર કંટ્રોલ કરવા માટે કદાચ આગ લાગી જાય તો એ આગ વિશાળ રૂપ ન લે એના માટે જે આગોતરું આયોજન થતું હોય છે એવું આગોતરું આયોજન આપણે કેમ ના કરી શકીએ મને એક અધિકારીએ જ માહિતી આપી કે આવા પ્રકારના જે જ્યાં સિન્થેટિક કાપડ હોય એ ઝડપથી સળગી ઉઠે એવું કાપડ હોય ત્યારે પાણીનો મારો કરતી વખતે એમાં એક કેમિકલ એડ કરવું જોઈએ જેનાથી ફોમયુક્ત પાણી જાય અને ફોમયુક્ત પાણી જાય તો આવા જ્વલનશીલ પદાર્થો હોય ત્યાં આગ ઝડપથી કાબૂમાં લઈ શકાય ફોમયુક્ત પાણી છોડવા માટે પર્યાપ્ત માત્રામાં કેમિકલ પણ નહોતું અને એના કારણે ફાયરબ્રિગેડના અધિકારીઓ કર્મચારીઓ જે જહેમત લેતા હતા એમાં પૂરતી વ્યવસ્થાનો અભાવ થયો જે લિફ્ટ ટ્રેન ઉપર પાણી પ્રવાહ પહોંચાડવા માટેની જે વ્યવસ્થાઓ હતી એમાં પણ કંઈક ને કંઈક પૂરતી વ્યવસ્થા નહોતી હું વિનંતી કરીશ ગુજરાત સરકારને ભારત સરકારને બંને જગ્યાએ એક જ પક્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે આની અનદેખી ન કરવામાં આવે પૂરતી રાહત આપવામાં આવે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના આપણા ગુજરાતમાં ન બને એના માટે પૂરતી તકેદારી રાખવામાં આવે મુખ્યમંત્રી શ્રીને અને માનની વડાપ્રધાન શ્રીને વિનંતી છે કે રાજકીય કાર્યક્રમો બીજું બધું ચહેલા કરતું હોય છે પણ લોકો જ્યારે તકલીફમાં છે ત્યારે ત્યાં આગળ આપ તાત્કાલિક પહોંચીને રાહત મળે એ માટેની વ્યવસ્થા કરશું કોંગ્રેસ પક્ષ દ્વારા અમારી એક ટીમ ઓલરેડી ત્યાં આગળ સ્થાનિક આગેવાનોની જઈને એમણે લોકોને જે મુશ્કેલી પડી છે એનો તાજો ચિતાર મેળવીને મારા સાથે વાત કરી હતી અમે ફરી એક ટીમ પણ ત્યાં જે લોકો છે એમના પ્રશ્નો સાંભળીને એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે

તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા આભાર